ભાભરમાં શ્રી ખોડિયાર માતાજીના જન્મ ઉત્સવની ભાવભીની ઉજવણી કરવામાં આવી હતી. ભાભરમાં ખોડિયાર મિત્ર મંડળ ગ્રુપ ભાભર દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. ભાભર ખોડિયાર માતાજીના મંદિરેથી સવારથી લઈ સાંજ સુધી ચા, પાણી, નાસ્તો, શરબત તેમજ ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી. ભાભર શહેરમાં રાધનપુર હાઈવે કટાવ ત્રણ રસ્તા પાસે આવેલ શ્રી ખોડિયાર માતાજીના મંદિરે ખોડિયાર જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. સમગ્ર મંદિર પરિસર ખોડિયાર માતાજીના જયકારો અને ભક્તિભાવથી ગુંજાયમાન બન્યું. વહેલી સવારથી જ ભક્તોનું ઘોડાપૂર મોટી સંખ્યામાં ઉમટી પડ્યું અને મંદિર ખાતે દર્શન અને આરાધના માટે ભક્તોની ઉમટી પડ્યા. જન્મોત્સવ નિમિત્તે મંદિરમાં વિશેષ પૂજા અર્ચન અને હવન આરતીનું આયોજન કરવામાં આવ્યું. ત્યારબાદ ખોડિયાર માતાજીની જન્મદિનની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી અને ખોડિયાર માતાજીના જન્મદિવસ નિમિત્તે પર્વથી કેક કાપવામાં આવ્યો હતો. જન્મોત્સવ ઉજવાયો. કેક કાપતી વેળાએ જય ખોડિયાર માના નાદથી સમગ્ર ભાભર શહેરમાં વાતાવરણ ભક્તિમય બની ગયું. આ પ્રસંગે મહિલા અને યુવતીઓ અને બાળકો દ્વારા પરંપરાગત રાસ ગરબા રમાડવામાં આવ્યા. ડીજેના તાલે અને ભક્તિના ગીતોથી સુર સાથે ગરબે ઘૂમ્યા હતા બાળકો. યુવાનો અને વડીલો સૌએ આનંદપૂર્વક ઉત્સાહમાં ભાગ લીધો. ખોડિયાર મિત્ર મંડળ ગ્રુપ ભાભર દ્વારા જન્મોત્સવના અવસરે ભક્તો માટે ચા, પાણી, નાસ્તો તેમજ ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી, જેમાં ભક્તોએ ભક્તિભાવપૂર્વક લાભ લીધો હતો. ગ્રુપના કાર્યકરો દ્વારા શિસ્તબદ્ધ અને સેવાભાવી રીતે તમામ વ્યવસ્થાઓ સંભાળવામાં આવી હતી. જન્મોત્સવ કાર્યક્રમમાં ભાભર તેમજ આસપાસના ગામોમાંથી મોટી સંખ્યામાં ભાવિક ભક્તો હાજર રહ્યા હતા. સૌએ ખોડિયાર માતાજીના ચરણોમાં શીશ ઝુકાવી સુખ, સમૃદ્ધિ અને કલ્યાણની પ્રાર્થના કરી હતી. મંદિર પરિસર ભક્તિના મેળાથી અને આનંદ ઉલ્લાસથી છલકાઈ ગયું હતું. ખોડિયાર માતાજીના જન્મોત્સવની આ ઉજવણી ભક્તિ, સંસ્કૃતિ અને એકતાનું સુંદર ઉદાહરણ બની રહી. આયોજકો દ્વારા સૌ ભક્તોનો સહકાર બદલ આભાર વ્યક્ત કરવામાં આવ્યો અને આવનાર સમયમાં પણ આ રીતે ધાર્મિક કાર્યક્રમો યોજવાની ભાવના વ્યક્ત કરવામાં આવી હતી. અહેવાલ ગોપાલ કે પૂજારા, બાબરવાવ, થરાદ.